સુરેન્દ્રનગર જિલ્લાની થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં બહુજન સમાજ પાર્ટીના 9 ઉમેદવારોને ચૂંટણી મેદાને જંગમાં ઉતારવામાં આવ્યા હતા અને ચૂંટણી લડ્યા હતા. અને આવતીકાલે 16 ફેબ્રુઆરી છે ત્યારે નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થાનગઢની અંદર થનાર છે. ત્યારે બહુજન સમાજ પાર્ટીના 9 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા હતા. ત્યારે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોએ તમામ જ્ઞાતિ વર્ગના લોકો બહુજન સમાજ પાર્ટીના 9 ઉમેદવારો તરફે મતદાન કરવા માટેની અપીલ કરી હતી. તેમજ જિલ્લા બહુજન સમાજ પાર્ટીના પ્રમુખે પણ બહુજન સમાજ પાર્ટી તમામ સમાજના વર્ગના લોકો મતદાન કરે તેવી જિલ્લા બહુજન સમાજ પાર્ટી દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી, પ્રમુખ દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી. અને બહુજન સમાજ પાર્ટીના આગેવાનો દ્વારા બહુજન સમાજના તરફેણમાં જંગી મતદાન કરવા માટેની અપીલ કરતા જિલ્લા પ્રમુખ MAYAJAL NEWS. શું આપનું નામ?
મારું નામ સોલંકી રાજેશભાઈ શિવાભાઈ, થાનગઢ સુરેન્દ્રનગર જિલ્લાના બીએસપી બહુજન સમાજ પાર્ટીના હું ઉપાધ્યક્ષ છું. થાનગઢ વોર્ડ નંબર 4 તથા વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 7 એમ કરીને કુલ 3 વોર્ડમાં અમે 9 ઉમેદવારો થાનગઢની જે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025 છે તેને મેદાનમાં ઉતાર્યા છે. વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 4 તથા વોર્ડ નંબર 7 આ ઉમેદવાર બહુજન સમાજ પાર્ટીના સક્ષમ, મજબૂત, નીડર અને હોનહાર છે. તો થાનગઢની વોર્ડ નંબર 3, 4 અને 7ની જનતાને હું કહેવા માંગુ છું કે નીડર, નિર્ભય અને સક્ષમ હોય એવા ઉમેદવાર બહુજન પાર્ટી દ્વારા જ્યારે મૂકવામાં આવ્યા છે થાનગઢ નગરપાલિકામાં, તો હું આપ સર્વને જનતાને અપીલ કરવા માંગુ છું કે બહુજન સમાજ પાર્ટીના આ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાવો.
થાનગઢ નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે બહુજન સમાજ પાર્ટીના 9 ઉમેદવાર જંગી બહુમતીથી વિજય બનાવો અને તેને સાથ સહકાર આપી અને 16મી ફેબ્રુઆરીએ જે મતદાનની ગણતરી છે ત્યારે સૌર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લાના થાનગઢની અંદર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે અને આ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 16 ફેબ્રુઆરીના દિવસે મતદાન થનાર છે. ત્યારે થાનગઢની અંદર 7 વોર્ડ આવેલા છે અને જ્યારે બહુજન સમાજ પાર્ટી દ્વારા 9 ઉમેદવારોને ચૂંટણી મેદાનના જંગમાં ઉતારવામાં આવ્યા છે અને જ્યારે બહુજન સમાજ પાર્ટી વતી 9 ઉમેદવાર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે બહુજન સમાજ પાર્ટીના તમામ ઉમેદવારોએ તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકોને બહુજન સમાજ પાર્ટી તરફી વધુ જંગી મતદાન કરી અને તમામ બહુજન સમાજ પાર્ટીના નવે નવ ઉમેદવારને જંગી મતોથી જીતાડવા માટેની અપીલ જ્યારે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોને તમામ સમાજના લોકોને કરી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.